નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ફરાળી બટેટાની સૂકી ભાજીની રેસીપી શેર કરીશ. આ રેસીપી ખૂબ જ સરળ છે અને વ્રત ઉપવાસમાં તમે ખાઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. બટાકાની સૂકી ભાજી બનાવવા માટે પહેલાં આપણે બટાકા બાફી અને તૈયાર રાખવાના છે. પછી તેની છાલ કાઢી નાખવાની અને તેને નાના નાના ટુકડાઓમાં આપણે કટ કરી રાખશું. હવે અહીંયા મેં કઢાઈ લીધી છે. કઢાઈમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લઈશું. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. સાથે સાથે આપણે તેમાં નાખીશું લીલા મરચાં નાના નાના ટુકડા કરેલા, આદુની પેસ્ટ પણ નાખી દઈશું. મીઠો લીમડો થોડોક નાખીશું, જેનાથી આપણી સૂકી ભાજી એકદમ ટેસ્ટફુલ બનશે. અને ટમેટાં પણ નાના નાના ટુકડાઓમાં સમારી અને તેમાં એડ કરી દઈશું. ટમેટાં જ્યાં સુધી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં જ ચડવા દેવાના છે. તો આ રીતે બધી વસ્તુઓ એકસાથે આપણે નાખી દઈશું થોડી થોડી વાર પછી અને તેને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. હવે ટમેટાં આપણે નાખી દીધા છે અને તે હવે એકદમ સોફ્ટ થઈ ગયા છે થોડી વારમાં. હવે આપણે તેને ફરીથી થોડી વાર મિક્સ કરી અને બટાકા નાખી દઈશું. તો આપણે જે નાના નાના ટુકડાઓમાં બટાકા કાપેલા હતા તે નાખી દીધા છે અને તેને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક તેમાં મરીનો ભૂકો નાખી દઈશું. અહીંયા આપણે સિંધાલું મીઠુંનો ઉપયોગ કરવાનો છે, જે વ્રતમાં આપણે ખાઈ શકીએ છીએ. તો હવે આ બધી વસ્તુઓને મિક્સ કરવાની છે અને 2 મિનિટ માટે તેને ચોળવા દેવાની છે. આ સૂકી ભાજી બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. તમે ફરાળ કે પછી વ્રતમાં આ સૂકી ભાજીને ખાઈ શકો છો. એકદમ tasty બને છે. તમે ઉપરથી તેમાં લીંબુનો રસ નાખીને પણ એન્જોય કરી શકો છો. તો આપણી સૂકી ભાજી બની અને તૈયાર થઈ ગઈ છે. પ્લેટમાં આપણે સર્વ કરીશું અને તેના ઉપર થોડીક કોથમરી સ્પ્રિંકલ કરી દઈશું. જો તમને આ મારી સૂકી ભાજીની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.